તમે જે john deere ટ્રેકટર જોઈ રહ્યા છો, આ john deere ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી તમને વિડીયોની અંદર આપી દેવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ john deere ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરના ઓનર છે મનસુખભાઈ. મનસુખભાઈનું ઘર ઘરાવ ટ્રેક્ટર ટ્રેક્ટર છે john deere પચાસ છત્રીસ સી, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આખું ઓરિજિનલ ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, company colour, company fitting engine આખું કમ્પ્લેટ જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ તમે જોઈ શકો છો, ચાલુ કન્ડિશનમાં મ્યુઝિક સિસ્ટમ. અને ટાયર છે તે જેકેના ટાયર છે, જેકે ટાયર, આખા ટાયર જોવા મળશે. ન્યૂ ટાયરમાં ટ્રેક્ટર આખું ઘર ઘરાવ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર. મનસુખભાઈએ આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને ધોરી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. મનસુખભાઈ નામ છન્નું ત્રણ બ્યાસી વાળા નંબર પર કોલ કરી john deere ટ્રેકટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.